<laughs> દાદા, આપણે ભલે પરમાત્મા ના મળે કે મળે, આપણે કોઈ એવી મહેચ્છા નહીં તો ભગવાન આ અવતાર આપ્યો છે તો અવતાર મેં બીજો બગાડ ના આવે.
હા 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 હા
એટલે આ આ સત્સંગ શું છે દાદા?
હા હા
આ ઘરમાં કોઈ કચરો વેરતું નહીં,
હા હા કરતું
ઘરમાં કોઈ કચરો વેરતું નહીં, ખેતર મેં નીદોમણ કોઈ વાવતું નહીં.
હા, વાવતું નથી.
તોય ઉકે એમ.
તો દાંતેડી લઈને કેટલા માણસ નહીં.
ખેતર ના ના ખેતર મેં ખેતર મેં કોઈ ખડ વેરવા જાય, ઘર મેં કોઈ કચરો વાળવા પાડવા જાય
હા, ના ના,
તો હવારે એને પીછી મારવી પડે, ખેતરને દાંતડી મારવી પડે.
હા
એમ આ જીવનને હોય છે ને, સત્સંગ રૂપી દાંતેડી ના મારીએ તો એની પર
હા હા હા,
ફેરાઈ જાય, ફેરાઈ જાય.
ખડ થઈ જાય.
ખડ થઈ જાય. સાચી વાત.
હા હા, એને હોય જરૂર છે દાદા.
હા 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 હા, સાચી વાત છે.
આને કોણ, આને કોઈ કચરો પાડીએ છે આપણે ઘરમાં? તો વાળવું પડે.
સાચી વાત છે.
ખેતરમાં ખડ છોડતા નહીં તો થઈ જાય.
સાચું.
એમ આ શરીરમાં છે ને, આ જગત પર આપણે છે એટલે માયા એનો પ્રભાવ કરે, માયા એનો પ્રભાવ કરે.
હા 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 હા,
એટલે સત્સંગ રૂપી હાવેણીથી રોજ એને આપણે વાળવું પડે.
સાચી વાત છે. એમનું વાળવું પડે. હા, એને સાફ કરવા સારું થઈ, ખોટો કચરો કાઢવા સારું ને. સાચી વસ્તુ પડી ઓલે વારી ત્યાં ચોપડી ઓલી પડી હોય રામાયણની ભાગવત જો ઓલા બધા ચોપડા લઈ, તો એ એને આમ હરખા મૂકી દે અને ઓલું જે ખોટી વસ્તુ એ જ વારે હે આવવાની હતી ઓલી રાખી દે.
હા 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 હા. એટલે આ ભક્તિને સત્સંગ એવી વસ્તુ છે કે આપણે સત્સંગથી આપણા દુર્ગુણો જતા રહે
હા હા, સાચું સાચું
અને સદગુણોને પ્રફુલ્લિતતા મળે.
સાચું.
આ શરીરને બે કણ છે, લાલ કણ ને ધોળા કણ.
હા, બે.
બે
હા હા
લા ધોળા કણ છે ને, રોગ આવે ને તો રોગની સામે લડે
હા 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 હા, રોગના સામે લડે. હા હા
અને રોગને ભગાડે. એમ સત્સંગ છે ને, આપણા
હા હા
ગુણોને હાચવે અને દુર્ગુણોને ભગાડી મૂકે.
હા, આ સત્સંગનો મેં આ સત્સંગનો લાભ, આ સત્સંગનો લાભ, વાહ વાહ, આવો સત્સંગ, બીજું કાંઈ નથી.
હા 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 હા.
અને ભગવાનને આપણે ગોતવા માંડો તો કાંઈ ગોતવા જરવાને નથી, જરવા ગોતવાને જરૂર નથી. આપણે આપણે સમજી જ જાવ ને, ભગવાન ભેરો જ છે.
ભગવાન ભેરો છે, ભગવાન તમને મળવાનો છે, પણ એ તમે ધારો તારે ના મળે.
હા
તમારી લાયકાત થશે, તમારી જરૂર હશે ત્યારે આવીને ઊભો રહેશે.
હા, બરોબર, એટલે પહોંચ્યા પછી.
તમારા ને મારા હગા છે
હા,
તે રોજ મળે?
ના,
તમારી ઘેર પ્રસંગ હોય, તમે હાજા મોડા હોય તે દાડે આવીને ઊભા રહે ને.
હા હા, ઉભા રહીએ, સાચી વાત.
એમ ભગવાને તમારી જે દાડે જરૂર હશે તે દાડે આવીને ઊભો રહે છે.
અરે
હા, એને તમારો બનાવો.
હા, બરોબર. હા, ભગવાનને આપણું બનાવવું, આપણે એના બની જઈ અને આ એ આપણો બની જાય પછી કાંઈ કોઈને જરૂર રહેતી નથી.
કપિલ મુનિએ માને કીધું કે તું સંત બન,
હા હા
સાચું ખોટાના બદલે તું સાચી થા.
હા હા
એમ તમે એના બનો ને
ના
તો એને તમારી પાસે આ તમે ફોન માર્યો તો મારે આવવું પડ્યું.
હા હા
તમે ફોન કર્યો કે મારે આવવું પડ્યું.
હા, વાંચી સાચી હે.
હા
હા, અને તમને હરખ એ થયો ને આવવાનું, જુઓ જોઈએ. હા, બીજા કોઈ કહે તો એ મારે કામ એ કહીને આવતા ગયા.
હા, એટલે આ બધું કેવું છે દાદા?
હા
જુઓ, આ આપણે નસીબદાર,
હા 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 હા,
આપણે પેલા ભવના અધૂરા યોગી,
સાચી વાત છે. આ જુરું
એટલે ભગવાને આપણને આ જન્મને એની પાછળ પ્રેમ આપ્યો અને આપણે આવું જીવન જીવીએ.
પ્રેમ આપ્યો. હા, સાચી વાત છે.
જુઓ, આપણે સત્સંગ કરીએ, કેટલી જગત જુગાર રમતું હશે, કેટલું જગત દારૂ પીને મસ્ત થતું હશે,
હા હા હા, હા, સાચી વાત, સાચી વાત. જુઓ,
તેના બદલે આપણે સત્સંગ કરીને મસ્ત થઈએ.
હા,
એમને જેટલી જુગારમાં મજા આવે,
હા
જેટલી દારૂ પીવાની મજા આવે, એટલી આપણને સત્સંગમાં મજા આવે.
હા લે આવે એ નેતો એ નેતો આવે ચડે, એનો નેતો ભક્તિનો નેતો ચડે.
હા, મજા તો હરખી જ લઈએ છે ને. હા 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 હા
એ વૈરાગે લાગ્યો મારા ગુરુની વાતડીએ, હે હાલો મારા હરિજનની હાટડીએ.
હા હા.
હે આવું હે.
એટલે આ કેવું છે દાદા, આ રસ્તે જે જીવો છે ને
હા
એ જીવોને સત્સંગ ને સત્સંગના માણસો ઓળખાય.
હા હા હા
બજારના
માય હરખા.
સંગે જે લોકો છે ને એને બજારી લોકો ઓળખે,
હા હા બજારી લોકો.
જુગારના સંગે જે છે એને જુગારીઓ ઓળખે,
હા હા બરોબર.
દારૂના સંગવાળાને દારૂડિયા ઓળખે.
હા તું એકદમ આગેથી આગળ કરે.
દારૂ પીતો હોય ને તે આ ગામથી પચીસ ગામ તમે બસમાં લઈ ગયા હોય ને તો ઉતરો તમે બધા હાથે,
હા હા હા
તો એ શું ખોરે કે દારૂ કયું મળે, એ ખોરે.
હા સાચી વાત, સાચી વાત છે. ક્યાં હા એવું છે.
એવું છે આ બધું. હા હા
એટલે આપણે સત્સંગ ને જે સત્સંગ એ સત્સંગ ગોતે. હા એમ દુકાન એની તૂટે.
હા, એમ છે. હા હા, આ બધું જેવા તમે છો ને એવું તમને ગમે અને એવા તમે ફોરો.
હા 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 બરોબર એવું સાચું.
હા, હું દારૂ પીતો હોય
હા
તો તમારી જોડે બસમાં ઉતરું, આપણે હાથે મહેમાન હોય ને તો મારો જીવ કઈ જાય કે દારૂની પોટલી કઈ મળશે, દારૂની પોટલી કઈ મળશે, એવું ગોતે.
હા હા સાચી વાત એવું છે.
એવું છે આ બધું.
સાચી વાત છે.
હા,
આપણે કઈ એક જ વસ્તુમાંથી.
ચોરાશી લાખ યોની મેં ફરી ફરીને એક મનુષ્યનો અવતાર આપ્યો.
હા હા સાચું. હા હા
હવે આ અવતારને આપણે કેવો વાપરવો અને કેવો કિંમતી કરવો એ આપણી પર ભગવાને છૂટ આપી.
હા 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 છૂટ આપી હે સમજ્યા.
હા હા હા.
હા છૂટ આપી હે સમજ્યા.
હવે
વિચાર હારા આપે. હા
હવે તમે એવું જીવી જા કે ફરી તમારે જન્મવું જ ના પડે.
હા સાચી વાત છે મને.
માન માના માના ઉદરમાં આવવું ના પડે,
હા ચોરાસી આત્મા. સાચી વાત છે.
એની પાસે જ રહેવાનું થઈ જાય.
એટલે કહે છે ભગવાન તમે દાંત કેમ કાઢો, કઈએ કાઢો? તો કે હું દાંત મને એમાં આવે પેટમાં હોય ને જે જીવ તે એવો મને વિનંતી કરે ને હું તને નહીં ભૂલું, આમ કરું તેમ કરું, અને પાછો આ માયામાં આવે ને મને ભૂલી જાય, મને એક વાર યાદ નથી કરતો, એટલે મને દાંત આવે ભગવાન કે આ જીવ મારો આ મને ભૂલી બહુ જાય, મને મોટી છેતરીને આવતો જ રહે એટલે દાંત આવે છે.
હા હા, એવું એવું, હા એવું.
એવી વાત હતી એક. એટલે આવું છે ભાઈ, કરાય એટલું થાય એટલું કરવું, બાકી બધાની જરૂર પડે.